તો અંધાઈ ભાઈને મારા રામ રામ અને સ્વાગત છે તમારું અમારા એક નવા વીડિયો. તો ભાઈ આજ તો મિત્રો છે નવું વર્ષ છે મિત્રો. તો અંધાઈ ભાઈને મારા પહેલાં તો રામ રામ મિત્રો. તો આપણે આજે મિત્રો જવાનું છે ફરવા પણ જવાનું છે અને વાડીએ કામ કરવા પણ જવાનું છે. તો અત્યારે તો સવાર સવારના તો મિત્રો ચાર સાડા પાંચ જેવું થયું છે મિત્રો. તો અત્યારમાં આપણે જવાનું છે પહેલાં માંડવી કાઢવા માટે જવાનું છે મિત્રો. તો ચાલો આપણે સીધા તે પહેલાં અત્યારે અત્યારમાં હોઈએ જઈએ માંડવી કાઢવા માટે, પછી આપણે જવાનું છે ફરવા મિત્રો. તો આ મિત્રો આપણો જે વિડીયો છે મિત્રો આખો તમે જોજો મિત્રો.
તો આપણે જવાનું છે મિત્રો માંડવી કાઢવાનું. તમે જોઈ શકો છો મિત્રો પાંચ વાગવા જેવું મિત્રો આવ્યું છે મિત્રો. તો હવે સીધા તે આપણે વયા જઈએ મિત્રો માંડવી કાઢવા માટે. તો ચાલો મિત્રો.
તો તો ભાઈ અત્યારે અત્યારમાં તૈયાર થઈ ગયો છે ભાઈ. તો હાલો હવે સીધા તે વયા જઈએ આપણે માંડવી કાઢવા માટે. હાલો ભાઈ બીજું શું હોય. હાલો આપણે વયા જઈએ સીધા તે હવે વાડીએ. ભાઈ બ્રેક આમ તો ફાટ ફાટા લાગે હો, આમ તો બ્રેક ફૂલ લાગે હો ભાઈ. હાલો ભાઈ હવાર હવારમાં માંડવી કાઢવા માટે ઉપડી ગયા છે. અને અહીંયા ભાઈ આજે તો બધું બહાર જ જવાનું છે હો. તો હજી આજે આપણે કાગવડ જવાનું છે. તો હજી તો આમાં ઘણા લોકો તમને જોવામાં મળશે. તો હવે આપણે પેલા અત્યારે તો માંડવી કાઢી નાખી, નવ દસ વાગ્યા સુધીમાં કમ્પ્લીટ કરવાનું છે ભાઈ માંડવી કાઢીને. તો હાલો. તો તો ભાઈ મારા આપા જે છે મિત્રો આ ઠવડા ને એવું લે છે ને તાર ને એવું જોડે છે. તો આજ તો મિત્રો નવા વર્ષના દિવસે મિત્રો આપણે આવી ગયા છે માંડવી કાઢવા માટે. બ્લોગ તો ભાઈ બહુ મસ્ત બને છે. કોઈ આપણે ભાઈ મિત્રો નવા વર્ષના દિવસે બ્લોગ બનાવ્યો હતો અને બહાર ગયા હતા આપણે ફરવા. તો મિત્રો આજ તો સવાર સવારમાં જ મિત્રો કામે આવી ગયા છે મિત્રો. માંડવી ઘરની કાઢવાની છે એટલે મિત્રો આવવું પડ્યું. તો કાંઈ વાંધો નહીં મિત્રો. તો હાલો મિત્રો પેલા આપણે માંડવી કાઢી નાખીએ. ચાલો. તો તો આપણે માંડવી કાઢવાનું શરૂ કરી દીધું છે, તમે જોઈ શકો છો.
હાલો તો પેલા આપણે માંડવી કાઢી નાખી, શું બીજું તો અડધી નીકળી ગઈ, અડધી માંડવી ભાઈ નીકળી ગઈ, તમે જોઈ શકો છો. હા જો ભાઈ, તો ભાઈ જો તમે જોઈ શકો છો દિવસ ઉગી ગયો છે મિત્રો. અને જો આથી નીકળી ગઈ છે અને આથી થોડીક હવે બાકી રહી છે મિત્રો. તો મિત્રો હવે થોડીક જ માંડવી રહી છે, તો હાલો ફટાફટ આપણે કાઢી નાખીએ. તો ભાઈ આપણે જો આ અડધી છે મિત્રો માંડવી કાઢી નાખી છે અને હવે અહીંથી જે આ છે મિત્રો માંડવી બાકી છે મિત્રો. તો મિત્રો અત્યારે મિત્રો આપણે પાંચ મિનિટ પોરો આપી દીધું છે ટ્રેક્ટરને, કેમ કે કહ્યું ને આપણે એક ધારા કાઢતા હતા અને મારા આપા જે છે એ મિત્રો વહી ગયા છે વાડીએ, ભેહું ને એવું દોવા વહી ગયા છે મિત્રો. તો એ હમણાં આવે એટલે મિત્રો પાછું જે આ છે આ છે મિત્રો જે મિત્રો શરૂ કરી નાખ્યું મિત્રો. અને ફટાફટ મિત્રો આપણે કાઢીને હજી કાગવડ જવાનું છે મિત્રો. તો ચાલો મિત્રો ફટાફટ મિત્રો આપણે એટલી જે માંડવી છે એમણે કાઢી નાખી મિત્રો. બાકી તમે જોઈ શકો છો ટ્રેક્ટર ત્યાં પડ્યું છે. તો જો ભાઈ આ અડધી છે એ તો માંડવી મિત્રો આમ તો ભેગી વધ થઈ ગઈ છે અને આ અડધી રહી તો હમણાં ભેગી વધ કરી નાખશે. હવે આ ઉદયભાઈ આવી જાય તો સારી વાત છે. હવે આપણે ઉદયભાઈની વાટ છે. હાલો હવે ઉદયભાઈ ક્યારે આવતા હશે? આવતા રસ્તામાં જ છે, એમ તો ફોન કર્યો તો મેં, રસ્તામાં જ છે, આવે છે હમણાં આવી જાય. બીજું હું ઉદયભાઈ કયું ના વાટ જોડાવતા હતા, અત્યારે આવી ગયા છે ઈ અને અર્જુન બે આવી ગયા છે. ફટાફટ આવી આવો તમે, ફટાફટ આવી આવો. આમ જો એ આપણે હજી આમ જો આ આપણે હજી નાવાના ઠેકાણા નથી. આમ જો ઓહો એ રોલા સોલા આમ જોઈ લે ભાઈ, કાંઈ નો ઘટે. એ રામ એ રામ એ રામ એ રામ આ બબખું આંખમાં
હું આગળ હે પગે આગળ કોઈ
જો
એ હોય લાગ્યો ઊભો કે હવે
નવા વર્ષમાં નવા વર્ષમાં માંડવી કાઢવા હું તો ભાઈ ચાર વાગ્યાનો વી આવ્યો હતો અને અત્યારે ઉદયભાઈ આવી ગયા છે. એટલે આમ આમ તો માંડવી નીકળતી એક નંબર ગાંડા હાથી જેટલી માંડવી ઉલ્લે જાય. હવે ખોબા ઉપાડ લેવી ઘડીક ઉદયભાઈના ધૂળ ધમા થઈ જાય ને, નવા કપડા છે એટલે થોડાક મેલા તો કરવા પડે પાછા, એટલે કરી દઈએ. હાલો તો આપણે શરૂ કરી દીધું છે અને તો આ બે ને આમ જો બે દીધા છે પંખે. હાલો હવે શરૂ કરી દેવી ધીમે ધીમે. હમ હવા ઓછી છે એમાં. તો આ ઉદયભાઈ આવી ગયા છે, આવડતું નથી કાંઈ તો હાકે છે. જો જો નકરા ગોદા જ મરવ છે, આમથી આમ ને આમથી આમ આમથી આમ. આવડે ભલે ને કાંઈ નહીં. પછી જો વાહ જો ડુસાળો થઈ જાય. તારો ડો ઓછી પાડ રાપ, મારા બાપા મને ગાળું દે હે. ઉદયભાઈ જો નો કરવાની કરી છે, જો રાપ બોલ ભાંગી નાખ્યો. જો નથી આવડતી તો કસડી ગયો, ના પાડું એટલે ઓછી પાડ ઓછી પાડ, જો ભાંગી નાખ્યો બોલ. આવડે નહીં, છડી જ જઈશ. એક તો અહીંયા બોલ લેવાનો ડો ફાફા, એક તો અત્યારે દુકાન બંધ હોય અત્યારે અત્યારે મને તઈ હું પણ નાયા ધોયા ધોયા વગીનું ધોયડું દવી છે.
એટલે નાયો તું નથી તો નાય.
તો જો ભાઈ પાછા રાપના બોલ ફિટ કરી દીધા છે અને પાછી હવે મીડા છે રાપ આંકવા. ઉદયભાઈ વહી ગયા છે ગામમાં, કારણ કે એને કાંઈ ફાવ્યું નહીં અને ખોટા ખોટા મારા રાપના બોલ ભાંગીને વહી ગયો છે. પણ કાંઈ વાંધો નહીં, તો હવે આપણે સીધા ત્યાં એટલી માંડવી કાઢીને વહી જઈએ પાછા ગામમાં. તો ભાઈ માંડવી નીકળી ગઈ છે અને હવે જાય છે સીધા તે આપણે ઘરે. હાલો ઘરે ભાગી દેવા ભાઈ, તો સીધા આપણે ભાગી જવી ઘરે. બહુ પણ હાલે હો ટ્રેક્ટર. તો જો ભાઈ ફટાફટ હવે નીકળી ગયા છે ગામમાં. હવે નાઈ ધોઈને અંદર રામ રામ કરવાના છે. હાલો તો અત્યારે આપણે હવે પાછા ઘરે પગી ગયા છે એવી ટ્રેક્ટર લઈને, અને હવે આપણે જવાનું છે ભાઈ કાગવડ જવાનું છે. તો ચાલો સીધા જ આપણે નાહી ધોઈને મળીએ. તો જોઈ શકો છો નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે ભાઈ. તો હવે આપણે પહેલાં ફોન કરી લઈએ આપણે કેવલભાઈ, અને હવે આપણે જવાનું છે મિત્રો કાગવડ જવાનું છે. તો ગડ્ડુને ફોન કરી લો અને કેવલને ફોન કરી લો. તો હાલો, તો ભાઈ હવે આપણે પાછા નીકળી ગયા છે કાગવડ બાજુ નીકળી ગયા છે. તો ભાઈ આ આપણી ફળકી હાલી આવે છે વાહે, અને આગા પાછા આગા પાછા છે, હમણાં હારે થઈ જાય થાય.
બહુ આખા છે. હાલો થઈ ગયા. અરે હાલો હાલો કેવલભાઈ આવી ગયા. હાલો હાલો ભાઈ કેવલભાઈ, અભયભાઈ, હાલો ભાઈ. Okay okay okay. તો આ ભરતભાઈ ની આપણે ભેગા થઈ ગયા છે. તો આપણે પૂગી ગયા છે કાગવડ અને આ કેવલભાઈ બહુ કાવા માર્યા છે રસ્તામાં, હકણો રહ્યો નથી ક્યાંય. બાકી અમે એક ધારું ડ્રાઇવિંગ ખેંચી લીધું છે. તો હવે આ ખાવાની વાટે છે, ઓર્ડર આપી દીધો છે હોટલમાં.
અનલિમિટેડ જ છે, એકો ચાળે.
એકો ચાળી અનલિમિટેડ, મફતનું કાંઈ નહીં ભાઈ, પૈસા દઈને હો ભાઈ, એવી રેવા ગયો.
પૈસા દઈને ખાવાનું.
તો ભાઈ આપણે કાગવડ પૂગી ગયા છે. તો આ ટોળકી હવે તો ફટફટ હાલી જાય છે. જો હા ભાઈ, હાલો ભાઈ, તો અમે ભાઈ મોઢું તો આ આમ ભલે થતા કેવું નથી કાંઈ, ઘડીક ગાયબ થઈ જવું છે આપણે. આ કોઈ છે ને આ વિડીયોમાં ફોટોમાં વારો થતો તો પેલા કેવલભાઈ જો આ અંદર શાંતિથી બેઠા છે, એમાં ઉદયભાઈ પેલા બેઠા છે શાંતિથી થોડાક રેડી. એમાં હું એને પાસે હમણાં ફોન આવી ગયો એટલે એ પાસે ઘડીક શાંતિથી બેસી ગયા હતા, પણ કાંઈ વાંધો નહીં. રેડી. જો આ કેવલભાઈ કોઈનો વારો નથી થવા દેતા.
મને ઉધરા ચડી ગઈ.
હા જો ભાઈ, ભાઈ ઉધરસ ચડી ગઈ. જો આ કેવલભાઈ નીકળી ગયા છે હવે ઘર તરફ. આમાં કઈ ભાઈ બહુ રિઝલ્ટ ન આવે યાર, આમાં નહીં સેટિંગ થાય આપણે. પણ આ કઈ છે કે પાણી છે. હાલો સીધા આપણે બાબરા. હાલો.